જય ભીમ, નમો બુદ્ધાય. આજે જસદણ ડેપોના એક ડ્રાઈવર ગજેન્દ્રસિંહ, જે પોતે ઝાલોદના વતની છે અને એમણે બસની અંદર આજે ગળાફાંસો ખાઈ અને આત્મહત્યા કરી લીધી છે. આત્મહત્યા કરવાનું કારણ કાંઈક એવું છે કે આપને સૂત્રો દ્વારા માહિતી એવી મળી કે જસદણ ડેપોના ડેપો મેનેજર, જેમનું નામ છે એક જ મિનિટ, નામ લગભગ આપને મગજમાં નથી પણ જે કાંઈ હોય, અને આજે વિભાગ વિભાગીય નિયામક જે બી કલોત્રા, જે ડીસી સાહેબ છે જસદણ ડેપોમાં મેનેજર અને વિભાગીય કચેરીના જે જે બી કલોત્રા છે, આજે આપને સૂત્રો દ્વારા એવી માહિતી મળી છે કે આ લોકો દ્વારા ડ્રાઈવર કંડક્ટરોને ડ્રાઈવરોને લાંબા રૂટની જે બસ જે ચલાવે છે એમને કેએમપીએલ ખૂબ જ ઓછું આવે છે અને વધારે લાવો, આવો ત્રાસ, માનસિક ત્રાસ, ડીઝલ વધારે લાવો, એવરેજ વધારે લાવો, આવો માનસિક ત્રાસ આપવાથી આજે ગજેન્દ્રસિંહ જે ડ્રાઈવર છે એસટીના, એમણે આત્મહત્યા કરી હોય એવા એવી સૂત્રો દ્વારા આપને માહિતી મળેલ છે. તો પોલીસ પ્રશાસન અને જ્યાં જે જગ્યાએ આ બનાવ બન્યો છે એ પોલીસને પણ હું વિનંતી કરું છું કે આની અંદર તટસ્થ તપાસ કરી અને જે ગજેન્દ્રસિંહ જે ડ્રાઈવર છે એમને પૂરા એના હિતમાં ન્યાય મળે એવું કામ નહીં કરવામાં આવે તો જસદણ ડેપોની અંદર જઈને આંદોલન કરવું પડશે તો કરશું, અને ઓલ ગુજરાતની અંદર જો આ બાબતે આંદોલન કરવું પડશે તો હું સમાજના લોકોને વિનંતી કરીશ કે ગજેન્દ્રસિંહને ન્યાય અપાવવા માટે અને ઝાલોદના વતની જે કોઈ ગજેન્દ્રસિંહના પરિવારમાંથી આવે છે એ લોકો પણ ફરિયાદી બનજો. અને જો કોઈ પોલીસ અધિકારી તમને એમ કે તમે ફરિયાદી ન બની શકો તો મને NARESH VALA, મારું મારો નંબર છે છન્નું આઠ એકોતેર બાવન છ પાંત્રીસ. પણ હાલ તો સૂત્રો દ્વારા આપને એવી જ માહિતી મળી છે કે આજે લાંબા રૂટની જે બસો હાલે છે એની અંદર કેએમપીએલ ડીઝલ ઓછું લાવવું, એવરેજ નથી આવતી, આ બધા પ્રશ્નોને લઈ અને ડ્રાઈવરને જે માનસિક ત્રાસ આપવામાં આવતો એ માનસિક ત્રાસના હિસાબે આજે ગજેન્દ્રસિંહ જે ડ્રાઈવર છે એમણે આત્મહત્યા કરી હોય એવું આપણે સૂત્રો દ્વારા માહિતી મળી છે. પણ આપણે આની હું પોતે તટસ્થ તપાસ કરી અને જે આના આરોપી હશે એને નાલાયકનું આપણે જેલ ભેગા કરીશું. સમાજના લોકોને, એસટીના કર્મચારીઓને હું ખાલી એટલું જ કહેવા માગું છું કે તમે માઇક આંગલા બની આવી નોકરીઓ ન કરો. તમારા જ આજે એક ભાઈને એક વિભાગીય કચેરી અને ડેપો મેનેજર દ્વારા જે માનસિક ત્રાસ થતો હતો એના હિસાબે આજે આપણા ભાઈએ આપણી વચ્ચે નથી રહ્યા અને એને ગળા ફાંસો ખાઈ અને બસની અંદર આત્મહત્યા કરવાની ફરજ પડી છે. તો આજે આ ગજેન્દ્રસિંહને આપણે જેટલો બને એટલે વહેલી વહેલી તકે ન્યાય અપાવીએ અને કર્મચારીઓ, હું તો એમ કહું છું કે બધા આ ભાઈના પક્ષમાં ઊભા રહી અને ગજેન્દ્રસિંહને ન્યાય અપાવો એવી મારી વિનંતી છે. પણ આજે ડેપો મેનેજર અને વિભાગીય કચેરીના જે અધિકારી જો આની અંદર સંડોવાયેલા છે તો એને છોડવામાં નહીં આવે. અને આજે એ જે ગજેન્દ્રસિંહના પરિવારને હું એક કહેવાય ને કે આજે એની ઉપર જે દુઃખનો ડુંગર પડી ગયો છે, એક નાલાયકાના હિસાબે એમનો એક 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 ઘરનો સદસ્ય એને ખોઈ નાખ્યો છે. તો એ લોકોને પણ હું કહેવા માગું છું કે જે બની ગયું છે બની ગયું છે, પણ આજે એના ન્યાય માટે તમે પૂરેપૂરી લડત આપજો. NARESH VALA તમારી માટે તમારી પાસે કાયમિક માટે ઊભો રહે. જય ભીમ, નમઃ.